આપના માધ્યમ દ્વારા સરકારશ્રી સુધી આ વાત પહોંચે એટલા માટે આજે આજ પ્રેસ વાર્તાનું આયોજન કર્યું છે. અને તેમાં ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત જે ઘટના બની છે, અહેમદપુર માંડવી ખાતે એસીબી દ્વારા રેડ પાડવામાં આવી તોડકાંડ મુદ્દે, એ મુદ્દાને મુખ્ય આજની પ્રેસ વાર્તાનો મુખ્ય મુદ્દો છે કે જે સરકારી નોકરી કરતા જ નથી અને ઉના પોલીસ સ્ટેશનના પીઆઈ પોતાના મળતિયા અથવા અંગત વ્યક્તિને ઉઘરાણા કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી દીવ ટુરિસ્ટ આવતા હોય એ ટુરિસ્ટો પાસેથી પૈસા પડાવવા માટેનું એક વચેટિયા મારફત ઉનાના પીઆઈ દ્વારા આખે આખી ગોઠવણ કરીને મોટું નેટવર્ક ચાલતું હતું. એ નેટવર્કનો પર્દાફાશ એસીબીએ કર્યો ત્યારે સ્વાભાવિક રીતે સવાલો થાય કે ગીર સોમનાથ જિલ્લાની એસઓજી શું કરતી હતી, ગીર સોમનાથ જિલ્લાની એલસીબી શું કરતી હતી, ગીર સોમનાથ જિલ્લાની પોલીસ શું કરતી હતી કે જેથી કરીને એસીબીએ રેડ પાડવાની ફરજ પડી? એ પહેલા પોલીસને આ આખું આખું નેટવર્ક ચાલતું હતું એનો અંદાજ નહોતો? ઘણા બધા સવાલો ઊભા થાય. ખેર, એસીબીએ રેડ પાડી, રેડ પાડ્યા પછી પોલીસ ભાગી ગઈ. પોલીસની વર્દી એક ગાંડા બાવળના ઝાડ ઉપર લટકતી હોય એ પ્રકારનું દ્રશ્ય સમગ્ર ગુજરાતની પ્રજા અને સમગ્ર દેશને પ્રજાએ તમારા મીડિયાના માધ્યમ દ્વારા જોવામાં આવ્યું. અને ત્યાર પછી અઠવાડિયા દસ દિવસ પછી એસીબી ચાર એક બે હજાર ચોવીસના રોજ એસીબી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ત્રણ વ્યક્તિના એફઆઈઆરની અંદર નામો ઇન્વોલ્વમેન્ટ છે. જે મુખ્ય વસેટિયા જે હતો, જેને એસીબીએ પકડી પાડ્યો, એ માણસ અત્યારે હિરાસતમાં છે, એટલે કે પોલીસ કસ્ટડીમાં છે. બાકીના જે મુખ્ય તોમતદારો જે છે, કે જે મુખ્ય તોમતદાર છે, કે જે આખે આખું નેટવર્ક જે ચલાવતા હતા ઉનાના પીઆઈ એન કે ગોસ્વામી, કે જે અગાઉ છોટાઉદેપુર જિલ્લામાં હતા. છોટાઉદેપુર જિલ્લામાંથી લઈને ગીર સોમનાથ જિલ્લામાં આવ્યા. ગીર સોમનાથ જિલ્લાની અંદર આવ્યા પછી એસપી દ્વારા ઉનાની અંદર એને પોસ્ટિંગ અપાવવા માટેના ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા. છતાં ગીર સોમનાથ જિલ્લાના એસપીએ લગભગ અઢીથી ત્રણ મહિના સુધી એમને પોસ્ટિંગ ઉના આપવામાં ના આવ્યું. ત્યારબાદ કોઈ પણ કારણોસર એસપીની અનિચ્છા હોવા છતાં પણ ત્રણ મહિના પછી જે કોઈ કારણ હોય, ઉપરથી દબાણ હોય, સરકારનું દબાણ હોય, સ્થાનિક રાજકીય માણસોનો પ્રેશર કે જે કાંઈ કારણોસર જે કાંઈ હોય, એ કારણોસર પાછું ત્રણ મહિના પછી જે એસપી ગીર સોમનાથની અનિચ્છા હતી, ઈચ્છા ન હતી ઉના પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ આપવાની, છતાં પણ એમને પોસ્ટિંગ આપવાની ફરજ પડી અને પોસ્ટિંગ આપવામાં આવ્યું. અને ત્યાર પછી જે દિવસે પોસ્ટિંગ અપાણું એના બીજા જ દિવસે થી આ તોડકાંડ એક પણ દિવસ એવો ખાલી નથી ગયો કે ઉનાના પીઆઈ અને એના મળતિયા લોકો ગુજરાતમાંથી આવનારા બહારના લોકો હોય અથવા ટુરિસ્ટો હોય અથવા સ્થાનિક લોકો પાસેથી તોડ કરવામાં ન આવ્યો હોય, એવો એક પણ દિવસ ખાલી ગયો નથી. આવડું મોટું નેટવર્ક ચાલતું હોય તો આ નેટવર્કમાં આટલી હિંમત અને એ પણ ખુલ્લમ ખુલ્લા લોકોની નજરની સમક્ષ એક પીઆઈ ચલાવે, એના મળતિયાઓ ચલાવે અને એ પણ બોગસ વ્યક્તિ અને એ પણ પોલીસ ડિપાર્ટમેન્ટ પૈસા ખર્ચીને રાખે. માણસ નોકરીમાં ન હોવા, બધાને તો એવું હતું કે આ માણસ તો નોકરી કરે છે, હકીકતમાં તે નોકરી કરતો જ નહોતો, નોકરિયાત હતો જ નહીં, અને છતાં ઉના પીઆઈની હિંમત ચાલી. આવા વ્યક્તિને વચેટિયાને રાખી મહિને એનું મહેનતાણું આપવાનું કે જે કાંઈ હોય એ આપી તોડ કરીને ભાગીદારીમાંથી કરીને એમણે ચલાવરાયું. આ ગુજરાતના ઇતિહાસની અંદર પ્રથમ ઘટના છે કે પોલીસ ખુદ વચેટિયાને રાખીને તોડકાંડ કરાવરાવે અને એ પણ નોકરિયાત વિનાના. આ ગુજરાતના ગૃહ વિભાગ અને ગુજરાતના પોલીસ વિભાગ માટે કલંકિત ઘટના છે. મેં સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે, ગૃહ વિભાગનું પણ ધ્યાન દોર્યું છે, જિલ્લાના વહીવટી તંત્રનું પણ ધ્યાન દોર્યું છે, ગુજરાતના ગૃહ વિભાગનું પણ ધ્યાન દોર્યું છે કે આ ગંભીર ઘટનાને હળવાશથી લેવી ન જોવી અને દાખલારૂપ ભવિષ્યમાં આ પ્રકારની કોઈ અધિકારી કર્મચારી હિંમત ન કરી શકે એ પ્રકારના પગલાઓ સરકારે અને ગૃહ વિભાગે લેવા જોઈએ. આવી વાત સરકારશ્રીના ધ્યાને મેં દોરી છે, વહીવટી તંત્રને પણ દોરી છે. છતાં પણ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે બે મહિના જેટલો સમય થવા છતાં આ તોડકાંડના મુખ્ય આરોપી જે એન કે ગોસ્વામી છે અને બીજા જે એસઆઈ છે, આ બેની હજી આજની તારીખ સુધી ધરપકડ કરવામાં આવી નથી. આ ગંભીર બાબત છે અને એના કારણે પણ ઘણા બધા સવાલો ઉપસ્થિત થાય, આમ નાગરિકમાં થાય, સામાન્ય માણસમાં થાય કે એક સામાન્ય ગુનો પોલીસ સ્ટેશનમાં નોંધાય અથવા કોઈ અરજદાર અરજી આપે એ કોઈ કોઈની વિરુદ્ધમાં, તો અરજી આપે એટલે તરત જ પોલીસ એને ઘરે પહોંચી જાય, એને ઘરેથી પોલીસ ઉઠાવી આવે, રાત્રિના બાર વાગે જાય. કોઈ ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલા ન હોય, રીઢે ગુનાગાર ન હોય, રીઢે ગુનાગારો હોય એની સામે કડક હાથે કામ લે લેવાવું જ જોઈએ. પણ એક સામાન્ય ગુનામાં ખાલી અરજીઓ થાય અને ઉના પોલીસ રાત્રે બાર વાગે લઈ આવે, તોમતદાર ન મળે તો એ તોમતદારને એના કુટુંબીજનોને ગાડીમાં નાખીને પોલીસ સ્ટેશન લઈ આવે અને એના ઉપર ટોર્ચર કરે અને ટોર્ચર કરીને એમ કહે કે તમારા દીકરા અથવા તમારા કુટુંબીજન જે છે એને તાત્કાલિક અસરથી તમે હાજર કરી દો, નકર અમે આમ કરશું, અમે આમ કરીશું, ધમકીઓ આપવામાં આવતી. સામાન્ય ગુનામાં ચોવીસ ચોવીસ કલાક સુધી ઉના પોલીસ સ્ટેશનના ગોંધી રાખવામાં આવતા. હવે બીજી સામું જે પોલીસ સામાન્ય ગુનામાં ધરપકડ કરીને ચોવીસ કલાક સુધી જેલમાં રાખતા હતા, કાયદો અને વ્યવસ્થાના બાબતે આ એ જ પોલીસ જ્યારે આજે ગુનેગાર છે, અને એ ગુનેગાર કોઈ નાનો સૂનો ગુનેગાર નથી, જે પોલીસનું આમ પ્રજાનું જાન માલનું અને સલામતીનું રક્ષણ કરવાની જેની જવાબદારી છે, એ પોલીસ જ્યારે આ પ્રકારે ભક્ષક બને, રક્ષક પોતે જ્યારે ભક્ષક બને, અને એ ભક્ષકની વ્યાખ્યા પણ આખે આખી બદલી નાખી છે આ એન કે ગોસ્વામી પીઆઈએ. તો ગુજરાતના ઇતિહાસમાં, ગૃહ વિભાગના ઇતિહાસમાં જે પ્રકારે તોડકાંડ કરીને જે એને ઇતિહાસ સર્જ્યો છે, અને આટલી ગંભીર પ્રકારની ઘટના બન્યા પછી અને આટલી ઉજાગર થયા પછી પણ બે બે મહિના સુધી એની ધરપકડ કરવામાં ના આવે તો મને લાગે છે કે એમના માટે કયા શબ્દ પ્રયોગો કરવા. આવેદનપત્રો પણ આપ્યા છે, વહીવટી તંત્રનું ધ્યાન પણ દોર્યું છે. તમે રજૂઆત કરો, અઠવાડિયા દસ દિવસ સુધી બંધ રહે અને પાછું રાબેતા મુજબ બેફામપણે ખુલ્લમ ખુલ્લા, એ પછી વિદેશી દારૂ હોય, દેશી દારૂ હોય, ખાણ ખનીજ હોય, રેતી માફિયા હોય કે ખનીજ માફિયા હોય, ગીર સોમનાથ જિલ્લામાં બેફામ વિના બે રોકટોક ચાલે છે અને એ ભાગીદારી વિના શક્ય બનતું નથી. જેમ આપણે કહેવત છે કે એક હાથે તાળી ના પડે, એમ કોઈ પણ વહીવટી તંત્રમાં કામ કરનારા અધિકારીઓને પ્રોટેક્શન ન હોય તો એ પ્રોટેક્શન વિના આ પ્રકારની પ્રવૃત્તિઓ કોઈ શક્ય નથી. એ તોડકાંડ થયા છે તો કોની ભાગીદારી છે? આ આખે આખું કાળા ધંધાનું જે નેટવર્ક ચાલે છે એના મુખ્ય સૂત્રધારો કોણ છે? વલ્લી મટકા કોણ ચલાવે છે? દારૂના અડ્ડાઓ કોણ ચલાવે છે? કોણ દીવમાંથી બારો દારૂ બારોબાર પસાર કરે છે? કોણ ગાડી દીવમાંથી પસાર થાય તો કઈ પોલીસની ગાડીનું પાયલોટિંગ કોણ કરતું હતું? કોણ હપ્તા નિયમિત ઉઘરાવતા હતા? એસઓજી ક્યાં હતી? એલસીબી ક્યાં હતી? સ્થાનિક પોલીસ ક્યાં હતી? સ્થાનિક પોલીસની ક્યાંય નહોતી ખબર? એના પોલીસની ડિટેલ કઢાવવી જોઈએ. જેમ એસીબી એ જે રીતે માની લો કે રેડ પાડી છે તો પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે તપાસ કરવાના ઘણા બધા માધ્યમો છે. દરરોજની ઘટનાઓ આ પ્રકારની બની છે. આ એક ઘટના નથી, આવી અસંખ્ય ઘટનાઓ છે. અને પૂંજાભાઈને ક્યારેક કોઈક ભલામણો કરે અને વાત કરે તો કે પૂંજાભાઈ તમે હવે કહેતા નહીં, એ અમારે બે લાખમાં પતી ગયું છે, કોક કે અઢી લાખમાં પતી ગયું છે, કોક કે ત્રણ લાખમાં પતી ગયું છે, કોક કે પચાસ હજારમાં પતી ગયું છે, કોક કે લાખ રૂપિયામાં પતી ગયું છે, અમારું કામ પતી ગયું છે, પૈસા આપીને પતી ગયું છે. જે જિલ્લાના મુખ્ય વહીવટકર્તાઓ છે કે વહીવટી અધિકારીઓ છે, એ વહીવટી અધિકારીશ્રીઓનો પોતાની નીચેની તાબાની કચેરીઓમાં જે અધિકારીઓ કામ કરે છે એના ઉપર કોઈ પણ કંટ્રોલ નથી. એસપી હોય ને પીઆઈ ઉપર કંટ્રોલ હોય, નાયબ કલેક્ટર હોય કે મામલતદાર ઉપર કલેક્ટરનો કંટ્રોલ ના હોય, એમ કંટ્રોલ જો ના હોય ત્યારે આ પ્રકારનું બેફામ ચાલે છે અને થતું હોય છે. એમ આજે ગીર સોમનાથ જિલ્લામાં એ પછી મહેસૂલી હોય, પંચાયત હોય કે ગૃહ વિભાગ હોય, જિલ્લાના મુખ્ય અધિકારીઓનો કંટ્રોલ જે એની પોતાની નીચેની તાબાની કચેરીઓ ઉપર જે હોવો જોઈએ એ નથી, એવું હું બહુ સ્પષ્ટ માનું છું. અને એના કારણે આ પ્રકારનું બેફામ થયું છે. અને સરકારનું મૌખિક રૂબરૂ જઈને એ જે ધારાસભ્ય તરીકે, વિપક્ષના ધારાસભ્ય તરીકે એ જે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને હું પોતે રૂબરૂ એની ચેમ્બરમાં જઈને આ ઉનાની આ જે પરિસ્થિતિઓ જે આજે મેં આપની સમક્ષ જે વર્ણન કરી છે, ત્યારે એસીબીની રેડ નહોતી એ પહેલા હું વાકેફ કરી આવ્યો હતો કે આ પ્રકારની સ્થિતિ ઉનામાં ચાલે છે.